નમસ્કાર મિત્રો, રિકવરી લો ફર્મ ફેમિલીમાં તમારું સ્વાગત છે. શું તમે કોઈ પણ બેંક, એનબીએફસી, ફાઇનાન્સ કે એપ્લિકેશનમાંથી લોન લીધેલી છે? કોઈ પણ કારણસર તમે હપ્તા, ઈએમઆઈ, કિસ્ત ભરી શકતા નથી અથવા લેટ ભરાય છે, 2, 3, 4 હપ્તા ચડી ગયેલા છે કે એનાથી પણ વધારે હપ્તા ચડી ગયેલા છે, ક્રેડિટ કાર્ડના બિલ ચડી ગયા છે અથવા ક્રેડિટ કાર્ડના વ્યાજથી પરેશાન છો અથવા તો ક્રેડિટ કાર્ડના મિનિમમ અમાઉન્ટ ભરી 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 ભરીને થાકી ગયા છો તમે. આ બધી જ બાબતોને કારણે રિકવરી એજન્ટો, ઉઘરાણીવાળા, આ તમારી ભાષામાં અને મારી ભાષામાં આ ભીખ મંગાવો, કબૂતરબાજો, ફરીથી સાંભળજો હું બોલ્યો એ, કે આ બધા હપ્તા બાઉન્સ થયા હોય, ચડેલા હોય કે લેટ ભરાતા હોય ત્યારે આ ઉઘરાણી વાળાઓ, આ ભીખ મંગાવો કે આ કબૂતરબાજો એ તમારા ઘરે આવે છે, તમારા ઘરના ફોટા પાડે છે અથવા તો તમારા ધંધાના સ્થળે આવે ત્યાં ફોટા પાડે છે, તમારા ફોટા પાડે છે, ફોનમાં તમને ધમકાવે છે, ગમે એમ વાત કરે છે, તું તાથી વાત કરે છે. તો આવું બધું છે કેમ થાય? આવા ભીખ મંગાવો કબૂતરબાજોની એટલી બધી હિંમત ક્યાંથી આવી આ બધું બોલવાની, ધમકાવવાની, ગાળાગાળી કરવાની, ઘરે આવીને ફોટા પાડવાની? કારણ કે આપણને બધાને આરબીઆઈના માસ્ટર ગાઈડલાઈનની ખબર જ નથી. ગુજરાતીમાં કહું તો આરબીઆઈમાં આ જે નિયમો છે ઉઘરાણીના, એ ઉઘરાણીના નિયમોની જ આપણને કાંઈ ખબર નથી. તમે કોઈ પણ પ્રકારની લોન લીધી હોય, સિક્યોર લોન હોય, અનસિક્યોર લોન હોય, કે જેનાથી તમે બધા બહુ વધારે પરેશાન છો, એવી પર્સનલ લોન હોય, ક્રેડિટ કાર્ડ હોય, કન્ઝ્યુમર લોન હોય, એમાં તમે ટીવી, મોબાઈલ, એસી, ફ્રીજ આવી બધી લોનો લીધેલી હોય, ઓટોમોબાઈલની લોન લીધી હોય, બિઝનેસ લોન લીધી હોય, ખેતીવાડીની લોન લીધી હોય, તો આ બધી જ લોન જે લીધેલી છે એના હપ્તા કોઈ ને કોઈ કારણસર આપણે ભણી શકતા નથી, ભરવામાં લેટ થાય છે અથવા તો મોડા થાય છે, આ મંદીના માહોલમાં ક્યારેક વાર લાગી જાય છે. તો આ બધી ઉઘરાણી કેવી રીતે થાય, એના નિયમો કેવા છે અને આપણા ઘરે જે કાંઈ નોટિસ આવે છે એ નોટિસ અથવા તો જે કોર્ટમાંથી સમન્સ આવે છે, તો આ સમન્સ એ કેવી રીતે આવે, શું કામ આવે, આ બધા જ પ્રકારની લોન વિશે આપણે, ઉઘરાણી વિશે આપણે વિશેષ ચર્ચા કરવી છે.
અને તમારે આ ખાસ વિડીયો છે એ બધો જોવાનો, છેલ્લે સુધી જોવાના બધા જ વિડીયો. કેમ કે આ ઘરે આવીને જે આ ભીખ મંગાવો, કબૂતર બાજો તમને બધાને ધમકાવતા હોય ને, એવા RBI માં કોઈ રૂલ્સ છે નહીં. RBI ની ગાઈડલાઈનની અંદર આવા કોઈ રૂલ્સ નથી ઘરે આવીને ગાળાગાળી કરો, ઉઘરાણી કરો તમે. કોઈ પણ વ્યક્તિ EMI ન ભરી શકે તો ખોટું ટેન્શન લેવાનું નથી અને ખોટા વિચારોય કરવાના નથી. માનસિક ટેન્શન કોઈને લેવાનું નથી. આમાં ક્યાંય તમને જેલ થવાની નથી, અને થાય તો કેવા કેસમાં થાય, કેમ થાય, આ બધું જ આપણે શીખવાનું છે, જાણવાનું છે, જોવાનું છે. અને આથી વિશેષ આપણે જે કાંઈ તમને પ્રશ્ન હોય ને એ બધા પ્રશ્નો છે, હું તમને એક વોટ્સઅપ નંબર મોકલીશ આમાં, એમાં તમારે પ્રશ્ન લખવાના બધા, જે કાંઈ તકલીફ હોય તે. અને આ તકલીફ વિશે આપણે એક સમય નક્કી કરી અને લાઈવ કરશું રોજ, અને જણાવશું કે તમને કયા પ્રશ્ન છે. જે કાંઈ પ્રશ્ન આવશે એના આપણે જવાબ દઈશું આપણે. એટલે તમારા પ્રશ્નના જવાબ આપી શકીએ એવું વિશેષ આયોજન કરશું આપણે. લોન અને એના નિયમો વિશે રોજ હું એક વિડીયો નાખીશ. સિક્યોર લોન માટે કઈ રીતે ઉઘરાણી કરવાની, એના નિયમો શું છે, એની નોટિસનો પીરિયડ, એની નોટિસ કેવી રીતે આવે છે, આવું બધું હું તમને સમજાવતો જઈશ. એટલા માટે અને ફરી વખત એક ખાસ કે તમે લોન લીધેલી છે, કોઈ ગુનો કર્યો નથી. લોન લેવી ને એ કોઈ ગુનો નથી, કોઈ અપરાધ નથી, ક્રિમિનલ શ્રેણીમાં ક્યાંય આવતું નથી. એટલે આ ખાસ ધ્યાન રાખવાનું. ઘણા લોકોને લોન લીધેલી હોય ને એટલે બહુ ટેન્શન લે, બહુ ટેન્શન લે, અને શું થાય છે, કેમ થાય, કાંઈ થતું નથી. કોઈ વસ્તુથી કાંઈ થતું છે નહીં. લોન લેવી એ કાંઈ ગુનો નથી. મોઢામાં આંગળીઓ ભરાવી ભરાવીને ફોન કરતા, ક્રેડિટ કાર્ડ લઈ લ્યો, લોન લઈ લ્યો, પર્સનલ લોન લઈ લ્યો. જરૂર હતી તો આપણે લીધી, નથી ભરાતી, નથી ભરાતી તો એના નિયમો છે ભાઈ. એમાં તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી, ક્યાંય પણ ટેન્શન લેવાની જરૂર નથી. હું તો એમ કહું ટેન્શન નહીં લેવાનું, બે રોટલી વધુ ખાવાની, ટેન્શન લેવાનું નહીં. અને RBI ખુદ એમ કે તમે ટીવી જોતા હોય ને ટીવી, એમાં RBI ની એડવર્ટાઈઝ આવે, તમને જોજો ઘણી વાર, એમાં RBI એમ કે જાણકાર બનો અને સતર્ક રહો. તો આપણે આ જ કરવાનું છે, લીગલી નિયમ પ્રમાણે આપણે જાણવાનું છે, જાણકાર બનવાનું છે અને આપણે સતર્ક રહેવાનું છે. આવા ભીખ મંગાવો છે, કબૂતરબાજો ઘરે આવે, ધમકાવે, તો કેમ ધમકાવે ભાઈ? એવો કોઈ નિયમ છે ખરો? નથી, ક્યાંય નિયમ નથી. તમે જાણતા નથી એટલે આ લોકો આવે છે અને ધમકાવે છે તમને. એટલે આ ખાસ આ બાબત જાણવાની છે તમારે બધાને. અને જેને કોઈને તકલીફ હોય ને આ બધા મારી સાથે જોડાઈ જાઓ. વિડીયો તમારા દોસ્તો, ભાઈબંધો, મિત્રો, સગા સંબંધી, જે કાંઈ તકલીફ હોય ને એને આ વિડીયો તમે શેર કરો. અને યુટ્યુબની લિંક ઉપર મૂકેલી છે મેં, એમાંય ખાસ જોડાઈ જાઓ. કેમ કે આ બધા વિડીયો બનાવેલા હોય એટલે તમને ગમે ત્યારે જોવા કામમાં આવે કે ભાઈ અનસિક્યોર લોન છે, પર્સનલ લોન લીધેલી છે, તો પર્સનલ લોનના નિયમો કેવા છે, એમાં કઈ રીતની ઉઘરાણી કરવાની હોય, અથવા તો એના નોટિસ પીરિયડ, એના નિયમો શું છે એ આપણે જણાવશું. એટલે મારું ખાસ એમ કહેવાનું, આજથી આપણે સુરતના આંગણેથી આજથી આપણે નક્કી કરીએ અને નવા યુગની શરૂઆત કરીએ. આ મંદીના માહોલમાં કોઈએ પણ ટેન્શન લેવું નહીં, આત્મહત્યાના વિચારો કરવા નહીં. આ બધું જ ભાષણ હું એટલા માટે આપું છું કે 10 વર્ષ સુધી મેં આ ઉઘરાણી સાથે જોડાયેલો હતો. મેં ક્રેડિટ કાર્ડથી લઈ અને તમામ પ્રકારની લોનની ઉઘરાણી કરેલી છે. મેં જ્યારે આવું નક્કી કર્યું ને કે આ ઉઘરાણી કરવી છે, આ બધી ઉઘરાણી કરવી, ત્યારે મને નહોતી ખબર કે હું આ બધું તમને સમજાવીશ. અને જ્યારે આ નક્કી કર્યું ને કે તમને સમજાવવાનું છે મારે, ત્યારે મારે 2-3 મેડમોના અને સાહેબોના બેંકના ફોન આવ્યા કે જિજ્ઞેશભાઈ તમે આવું કરો માં, નકર અમારા ઘર નહીં હાલે. એટલે મેં કીધું એમને, તમારા 4 જણાના ઘર નું હાલે તો કાંઈ નહીં, પણ આ 4 લાખ લોકો છે, 40 લાખ લોકો છે, 4 કરોડ લોકો છે, આ બધા તકલીફમાં છે, એનું શું કરશું આપણે? એટલે મને એમ કીધું તમે વિભીષણ છો એમ, એવું કીધું, વિભીષણ છો તમે. કીધું તો કાંઈ વાંધો નહીં, હવે તમારી લંકામાં આગ લગાવવાની છે તો લગાવશું અમે, વિભીષણ છે તો હું એ બાજુ જે કઈ નિયમ છે એ નિયમ પ્રમાણે ચાલવાની વાત કરું. એટલે આવા મંદીના સમયમાં પ્રથમ આપણે એવું જોવાનું છે, હું બીજો એક વિડીયો દાખલ કરીશ આમાં કે ભાઈ રિકવરી એજન્ટ કોને કહેવાય, એના નિયમો કેવા હોય, ઉઘરાણી કેવી રીતે કરી શકે, કોણ કરી શકે. આ બધા ભીખ મંગાવો કબૂતર બાજો ઘરે આવે ને એવું નથી હાલતું. આમાં RBI ની ગાઈડલાઈન છે, નિયમ છે એના, કઈ રીતે ઉઘરાણી કરવી એના. તો આ બધા વિશે આપણે વિશેષ ચર્ચાઓ કરશું. ખાસ કરીને આ વિડીયો છે ને એ તમે તમારા સગા સંબંધી, ભાઈબંધ, દોસ્તારો બધાને મોકલી દો, શેર કરી દો અને યુટ્યુબની લિંક આપી છે એમાંય તમે જોડાઈ જાઓ બધાય. અને બધાયથી વિશેષ, જો તમારી પાસે પૈસા હોય ને ભાઈ, તો પૈસા ભરી દો, એટલે આ બધી તકલીફ દૂર થાય. અને ન હોય તો આ બધા વિડીયો તમારે જોવાના છે. અને વિડીયો જ ખાલી જોવાના એવું નથી, તમારે વોટ્સઅપની અંદર બધા જે કાંઈ પ્રોબ્લેમ પ્રશ્ન હોય એ નાખવાના છે, એના અમે તમને જવાબ આપીશું. અને જે કાંઈ વકીલ મિત્રો છે એની તમારે ખાસ તમારે બધાને સલાહ લેવાની. તમારા ભાઈબંધ, દોસ્તાર, મિત્રો, વકીલ સાહેબો હશે, ખાસ આ બધા જ વકીલ મિત્રોની છે ને તમારે સલાહ લેવાની. કેમ તમને કાંઈ તકલીફ પડી હોય, પેટમાં દુખતું હોય, તાવ આવતું હોય, માથું દુખતું હોય, તો તમે ડોક્ટર પાસે જાઓ અને દવા લ્યો. તો એવી જ રીતે તમને કાંઈ પણ માનસિક ટેન્શન હોય લોન બાબતનું કે અન્ય કોઈ પણ પ્રકારનું, તો મારા ઘણા મિત્રો છે, તમારા ઘણા મિત્રો છે, આ બધા મિત્રોને તમે મળો, વકીલોને રાખો. વકીલ એવો વ્યક્તિ છે કે છેલ્લે સુધી તમારી સાથ આપશે.
બીજા આપે ન આપે, વકીલ આપશે, એની સલાહ લેવાનું ચાલુ કરો બધાય આ મંદીના માહોલમાં. એટલે આ બધા લુખાઓ જે છે ને ઉઘરાણી વાળા, એ આવતા બંધ થાય, ભીખ મંગાવો, કબૂતર બાજો આવતા બંધ થાય. એટલે ખાસ કરીને વકીલ મિત્રોની સલાહ લ્યો. બધાને ખબર છે, બધા જ પાસે કોઈ ને કોઈ વકીલ મિત્રો છે જ, તો એની સલાહ લ્યો ને, અડધો કલાક એની ઓફિસે બેહો ને સલાહ લેવા જાઓ ને, તો તમને આને રોજ સલાહ લેવા એનો ટાઈમ નહીં બગાડતા પાછા બધા, એને કામ હોય બીજા. આવા મફતની સલાહ લેવાની બે ત્રણ વખત વાત બરાબર છે. એટલે ખાસ સલાહ લ્યો, શું છે એ બધું જાણો, નિયમો શું છે એ જાણો. એ હું તમને જણાવીશ અડધા નિયમો શું છે. અને છેલ્લે મને એક એવું યાદ આવે છે કે ભાઈ, ચેન સે સોના હે તો इस भीख मंगो और कबूतर बाजों को गाली दे के भगाओ, उड़ाओ उसको सबको। चैन से सोना है तो इन भीख मंगो और कबूतर बाजों को गाली देके उड़ाओ, सबको भगाओ। તો આવતીકાલે આપણે ફરી મળીશું મિત્રો. તમામ બધાય મિત્રો સાથ સહકાર આપજો. આપણે જે કાંઈ મિત્રો છે એને તકલીફ છે એને આપણે સાથ સહકાર આપશું. બધા જ મિત્રો વોટ્સઅપમાં મેસેજ કરશે, ફોન નહીં કરતા. વોટ્સઅપ નંબર છે, ફોન નહીં લાગે એમાં કોઈના પણ. જે કાંઈ પ્રશ્ન હોય ને એને તમારે એમાં લખીને મોકલવાનું, અમે એના જવાબ આપશું તમને બધાને. તો ફરી મળીશું આપણે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, જય સંવિધાન.